અને હવે વાત હિમપ્રપાતની. જમ્મુ કાશ્મીરમાં ઉરી શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક મોટું ભૂસ્ખલન થયું છે. પર્વતનો મોટો ભાગ અચાનક તૂટીને રસ્તા પર પડી ગયો, જેના કારણે ટ્રાફિક સંપૂર્ણ ખોરવાઈ ગયો. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ. ઘટના બાદ વહીવટીતંત્ર અને સુરક્ષા એજન્સીઓ ઘટના સ્થળે દોડી ગઈ અને માર્ગ સાફ કરવાની કામગીરી ચાલુ છે. મુસાફરોને આગામી સૂચના સુધી આ માર્ગ ટાળવા અને સત્તાવાર સલાહનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે. તો જમ્મુ કાશ્મીરના દ્રશ્યો, ટ્રાફિક સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. એક હિમપ્રપાતની ઘટના જે છે તે ઘટી હોવાની જાણકારી છે. માર્ગ સાફ કરવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં આ જે કાટમાળ છે તેને હટાવી લેવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે, પરંતુ ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ આ રસ્તાનો ઉપયોગ ન કરો તેવી સૂચના પણ આપી દેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના સોનમર્ગ વિસ્તારમાં સતત હિમવર્ષા અને ભારે ઠંડી વચ્ચે મોડી સાંજે હિમપ્રપાત થયો. આ હિમપ્રપાત ઇન્ટર માઉન્ટેન સોનમર્ગ અને સોનમર્ગ ઇન હોટેલ્સ નજીક થયો હોવાના અહેવાલ છે, જેમાં કેટલીક હોટલોને નુકસાન પહોંચ્યું છે. રાહતની વાત એ છે કે હાલ સુધી કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી. અધિકારીઓએ બચાવની ટીમોને ઘટના સ્થળે મોકલી પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. હવામાન વિભાગે અગાઉથી જ એવલાન્ચ એલર્ટ જાહેર કર્યું હતું. ઉપરાંત કાશ્મીર તથા જમ્મુ ક્ષેત્રના અગિયાર જિલ્લાઓમાં હિમપ્રપાતની ચેતવણી આપવામાં આવી છે. સતત હિમવર્ષાને કારણે શ્રીનગર એરપોર્ટ પર અઠ્ઠાવન ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે, જ્યારે શ્રીનગર જમ્મુ નેશનલ હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે. પ્રશાસને સ્થાનિકો અને પ્રવાસીઓને હવામાનની સ્થિતિ સુધરે ત્યાં સુધી સાવચેત રહેવા અને અનાવશ્યક મુસાફરી ટાળવાની અપીલ કરી છે. જનતાની મદદ માટે તંત્રએ કંટ્રોલ રૂમ અને હેલ્પલાઇન નંબર સ્થાપિત કર્યા છે. હવામાન વિભાગે મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અથવા હિમવર્ષા અને કેટલાક વિસ્તારોમાં ગાજવીજ કે તેજ પવનની સંભાવના વ્યક્ત કરી છે. જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર બરફવર્ષા થઈ, જેના કારણે ખીણમાં પરિવહન ખોરવાઈ ગયું છે. શોપાઇનમાં ભારે હિમવર્ષા થતા રસ્તા પર બરફ પથરાઈ ગયા છે. શ્રીનગરમાં સવારે બરફવર્ષા શરૂ થઈ અને બપોર સુધી સતત ચાલુ રહી, જેના કારણે શહેર પર બરફની સફેદ ચાદર જોવા મળી હતી. ઘણા રસ્તાઓ લપસણા બની ગયા હતા. જોકે તંત્ર દ્વારા તાત્કાલિક બરફ હટાવવાની કામગીરી કરી છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. કિશ્તવાડ જિલ્લાના બુંજવાહાના સરપન પટનાસી વિસ્તારમાં દેવીગોલ રોડ લાંબા સમય સુધી સાફ ન થવાને કારણે ભયાનક પરિસ્થિતિ સર્જાઈ છે. રસ્તો બંધ થવાથી સમગ્ર વિસ્તારનો સંપર્ક તૂટી ગયો છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓના રોજિંદા જીવન પર ગંભીર અસર પડી રહી છે. રસ્તા પર બરફના થરના કારણે વાહન ચલાવવાનું લગભગ અશક્ય બની ગયું છે. આમ છતાં લોકોને અત્યંત જોખમી પરિસ્થિતિઓમાંથી પોતાના વાહનો ખસેડવાનો પ્રયાસ કરવો પડે છે. ઘણી જગ્યાએ સ્થાનિક લોકોને બરફ દૂર કરવાની અને રસ્તા પર વાહનો ધકેલી દેવાની ફરજ પડે છે, જેના કારણે મોટો અકસ્માત થઈ શકે છે. બીમાર, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓને હોસ્પિટલ લઈ જવી એક મોટો પડકાર બની ગયો છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે રસ્તાને સમયસર પુનઃસ્થાપિત ન થવાથી તેમના જીવ જોખમમાં મુકાઈ ગયા છે.
સાંકુ અને સુરુ ખીણના વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે બરફવર્ષા થઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાર્કચિક અને સુરુ ખીણના અન્ય કેટલાક ભાગોમાં છ થી દસ ઇંચ સુધી બરફ પડ્યો છે, જ્યારે સાંકુ શહેર અને નજીકના ગામોમાં છ થી આઠ ઇંચ વચ્ચે નોંધપાત્ર બરફવર્ષા નોંધાઈ છે. સતત બરફવર્ષાને કારણે સમગ્ર પ્રદેશમાં તાપમાનમાં તીવ્ર ઘટાડો થયો છે અને ઊંચા વિસ્તારોમાં વાહન વ્યવહાર ખોરવાયો છે. બરફથી ઢંકાયેલા રસ્તાઓ અને વિઝિબિલિટીમાં ઘટાડો થવાને કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે. જમ્મુ કાશ્મીરના બલી બનિહાલમાં તાજી હિમવર્ષા જોવા મળી રહી છે. લપસણી રસ્તાની સ્થિતિને કારણે હાલાકી સર્જાય છે. બરફ પડતા જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ તમામ વાહનો માટે બંધ કરવાની ફરજ પડી હતી. સતત બરફવર્ષા અને ખતરનાક રસ્તાની સ્થિતિને કારણે રામબન જિલ્લાના બનિહાલ અને કાજીકુંડ સેક્ટરમાં ટ્રાફિક અવરજવર સ્થગિત કરવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે બનિહાલમાં છ ઇંચથી એક ફૂટ સુધી બરફ વર્ષા નોંધાઈ હતી, જ્યારે જવાહર ટનલ, મહુમાંગિત અને બનિહાલના અન્ય ઊંચાઈવાળા પ્રદેશો સહિત ઉપરના વિસ્તારોમાં લગભગ એકથી દોઢ ફૂટ બરફ પડ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં સતત બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે અનેક રસ્તાઓ હાલ બંધ છે. શ્રીનગર જમ્મુ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર બરફવર્ષા ચાલુ છે, જ્યારે હાઈવે વાહનોની અવરજવર માટે બંધ કરાયો છે. મુસાફરોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે.
શ્રીનગર જમ્મુ कौमी शाहरा ट्रैफिक की आमदोरफ्त के लिए बंद। इस वक्त हम मौजूद हैं श्रीनगर जम्मू कौमी शाहरा के काजीगुंड के इलाके के आसपास और आप देख सकते हैं यहाँ कुलगाम पुलिस मुतहर्रिक और आप देख सकते हैं कुलगाम पुलिस की जितनी टुकड़ियाँ हैं कहीं ना कहीं ब्रीफिंग। और ये आप देख रहे हैं कि जो जम्मू से श्रीनगर जाने वाली या जम्मू से या श्रीनगर से जम्मू जाने वाली गाड़ियां जो हैं उनसे पूछताछ की जा रही है, क्योंकि ट्रैफिक फिलहाल बंद है और जो कम्यूटर्स हैं, जो ट्रैवलर्स हैं, उनसे कहा जा रहा है कि इस हाईवे पे फिलहाल सफ़र ना करें, क्योंकि अभी जो ये शाहरा है वो बिल्कुल बंद है ट्रैफिक की आवाजाही के लिए। ये आप देख सकते हैं वापस जो है इनको मोड़ा जा रहा है कहीं ना कहीं इनकी सेफ्टी के लिए। और यही वजह है फिलहाल अभी कुलगाम पुलिस और ज़िला इंतज़ामिया की अगर हम बात करें हाईवे पे मुतहर्रिक है, ये आप देख रहे हैं जम्मू कश्मीर पुलिस के साथ साथ कुलगाम पुलिस के साथ साथ यहाँ सी आर पी एफ की टुकड़ियाँ तैनात हैं। हाईवे बिल्कुल बंद है ट्रैफिक की आवाजाही के लिए और बर्फबारी अभी जारी। आप देख सकते हैं, कैमरामैन दिखाने की कोशिश करेंगे आपको कि बर्फबारी बिल्कुल जारी है। हल्की फुल्की बर्फबारी अभी इस हाईवे पे जो निचले वाले इलाके हैं वो हो रही है, लेकिन ऊपरे वाले इलाकों की अगर हम बात करें, नवीगढ़ टनल के आसपास या काजीगुंड के ऊपरी इलाके वाले की बात करें तो यहाँ जमकर बर्फबारी हो रही है। इसी के साथ साथ अगर हम अनंतनाग और कुलगाम की बात करें तो अनंतनाग के पहाड़ी इलाकों में भी जमकर बर्फबारी हो रही है। जो अभी आप देख रहे हैं हल्की फुल्की बर्फबारी छब्बीस और सत्ताईस की पेशगोई की गई थी और ऐन उसी मुताबिक अभी ये जो बर्फबारी है ये अभी भी जारी है। Zahoor Rizvi, news eighteen network, national highway, Qazigund.
Jaish Mohammed અને અલ કાયદા સાથે જોડાયેલા આતંકવાદી નવસારીથી ઝડપાયા. ગુજરાત એટીએસે નવસારીના ચારપુલ વિસ્તારમાંથી શંકાસ્પદ યુવકની ધરપકડ કરી. પકડાયેલા આરોપીની ઓળખ ફૈઝાન શેખ તરીકે થઈ, જે મૂળ ઉત્તર પ્રદેશના રામપુરનો વતની છે અને હાલ નવસારીમાં રહેતો હતો. એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ફૈઝાન શેખ પ્રતિબંધિત આતંકી સંગઠનો જૈશ એ મોહમ્મદ અને અલ કાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત થયો. ઓનલાઈન માધ્યમો અને અન્ય રીતે રેડિકલાઇઝ થયા બાદ તેણે સમાજમાં ભય ફેલાવવા અને અરાજકતા ઊભી કરવાના હેતુથી ચોક્કસ જૂથની વ્યક્તિઓને ટાર્ગેટ બનાવી હતી. આતંકી કૃત્યને અંજામ આપવા માટે તેણે ગેરકાયદે રીતે હથિયાર પણ મેળવ્યા. આતંકી પાસેથી હથિયારો અને વિસ્ફોટક દારૂગોળો મળી આવ્યો હતો. આ ધરપકડ બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાંથી એટીએસે તેના બાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તે છેલ્લા કેટલાક વર્ષોથી નવસારીમાં ટેલરિંગનું કામ કરીને રોજગારી મેળવતો હતો. પોલીસને શંકા છે કે તે રાજ્યના સંવેદનશીલ સ્થળોએ હુમલો કરવાની ફિરાકમાં હતો. ટેલિગ્રામમાં માહિતીની આપલે કરતો હતો. ઇન્સ્ટામાં વિવિધ વિડીયો પોસ્ટ કરતો હતો. અલ ફૈઝાન ગાઝા નામની ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો. હાલમાં એટીએસની ટીમ તેની સઘન પૂછપરછ કરી રહી છે, જેથી તેના અન્ય સાગરીતો અને તેને આર્થિક મદદ પૂરી પાડતા નેટવર્ક વિશે વધુ માહિતી મેળવી શકાય. આ ઘટના બાદ નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરક્ષા એજન્સીઓ દ્વારા દેખરેખ વધારી દેવામાં આવી છે. કંઈક આ રીતે નબીરાઓ એક પછી એક મોંઘી દાટ બાઇક લઈને સ્ટન્ટ કર્યા. ગોળ ગોળ ફેરવી ધૂળની ડમરી ઉડાડી અને આખો વિસ્તાર બાનમાં લીધો. નબીરાઓના આતંકના દ્રશ્યો ડાંગના સાપુતારાના છે. પ્રવાસન સ્થળ સાપુતારામાં કેટલાક યુવાનોએ સાપુતારાના ટેબલ પોઈન્ટ વિસ્તારમાં ધૂમ ફિલ્મ સ્ટાઇલમાં બેફામ બાઇક સ્ટન્ટ કર્યા. પ્રવાસીઓની ભીડ વચ્ચે જોખમી રીતે બાઇક ચલાવી ભયનું વાતાવરણ સર્જવામાં આવ્યું. મોંઘા દાટ બાઇકોને ગોળ ગોળ ફેરવી ધૂળની ડમરી ઉડાડી. આ અંગેની પોલીસને જાણ થતાં બેફામ બાઇક સવારો સામે કડક પગલાં લીધા. પોલીસે ટેબલ પોઈન્ટ અને આસપાસના વિસ્તારમાં વિશેષ ચેકિંગ હાથ ધર્યું. કાર્યવાહીમાં ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવી પ્રવાસીઓમાં ભય ફેલાવનાર અંદાજે સિત્તેર જેટલી બાઇક જપ્ત કરવામાં આવી. પોલીસની અચાનક અને કડક કાર્યવાહીથી બાઇક ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. અમરેલીના ધારીના ખીસરી ગામે લગ્ન પ્રસંગમાં જબરી મારામારી થઈ. જમણવારમાં રોટલી પીરસવા જેવી સામાન્ય બાબતે ધીંગાણું થયું. જાનૈયા અને માંડવિયા વચ્ચે શરૂ થયું ધીંગાણું. અમરેલીના ચક્કરગઢ ગામેથી જાન આવી હતી ત્યારે ખીસરી ગામે એક તરફ માંડવા નીચે ચાલી રહ્યું હતું જમણવાર. દરેક વ્યક્તિઓને ભોજન પીરસવામાં આવતું હતું ત્યારે જ રોટલી આપવાની બાબતે રકઝક થઈ. સામાન્ય વાતે હદ ઉગ્ર બની ગઈ હતી અને મહેમાનો ઉશ્કેરાઈ ગયા હતા. બંને પક્ષના લોકો આમને સામને આવી ગયા. કોઈના હાથમાં દંડા તો કોઈના હાથમાં ઝાડની મોટી ડાળીઓ. એકબીજાને મારવા માટે આતુર બનેલા બંને પક્ષના લોકો ક્રોધાવેશમાં જોવા મળ્યા. એકબીજાનો જીવ લેવા તત્પર બનેલા બંને પક્ષના લોકો માંડવાથી લઈ ગામના ચોક સુધી પહોંચી ગયા અને એકબીજા પર હુમલો કરવા લાગ્યા. જોકે લગ્નનો માહોલ તો લોકોના મન પરથી વિસરાઈ ચૂક્યો હતો, પરંતુ એકબીજાને મારવા માટે લોકો એકઠા થઈ ગયા હતા.
આ દ્રશ્યો ન ફક્ત લગ્નમાં આવનાર મહેમાનોને પરંતુ ગામના અન્ય લોકોમાં પણ કુતૂહલ સર્જાવી દીધું. જોકે ગામના ચોકમાં શરૂ થયેલી આ ધમાચકડીએ આખા ગામમાં ખળભળાટ મચાવી દીધો અને એવું ધીંગાણું સર્જી દીધું કે પોલીસે પણ વાયુ વેગે આવવું પડ્યું. લાકડી અને પાઇપ વડે એકબીજા પર હુમલો કરતા બંને પક્ષો પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજમાં યુવા શક્તિને જાગૃત.